જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે બહાર માર્કેટમાં જે સેવ ખમણી મળે છે તેવી જ આપણે ટેસ્ટમાં ઘરે બનાવીશું. એકદમ છૂટી છૂટી હોય તેવી જ સેવ ખમણી, એ પણ સ્ટેપ બાય સ્ટેપ. આમાં જે બેટર બનાવવાનું હોય છે એ જ મહત્ત્વનું હોય છે, એ પણ આજે આપણે એકદમ ઇઝીલી બનાવીશું. જો તમે પહેલી જ વખત સેવ ખમણી બનાવતા હશો ને તો પણ તમારી સેવ ખમણી એકદમ પરફેક્ટ બનશે, બધાને બહુ જ ભાવશે. તો સ્ક્રીન ઉપર જોઈને તમારા મોઢામાં પણ પાણી આવી ગયું હશે. તો ચલો તેને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આ રીતના જે ચણાની દાળ મળે છે બહાર, એ લઈ લેવાની છે, જે કરિયાણાના દુકાને આસાનીથી મળી જશે. મેં આ વાટકીના માપ પ્રમાણે લીધેલી છે, એક વાટકી ભરીને, અને એને આપણે 6થી 7 કલાક સુધી આ રીતના પાણીમાં પલાળી દીધી હતી અને એનું આ રીતના ટેક્સચર આવી ગયું છે. જો એને હાથમાં આ રીતના લેશો તો એ આસાનીથી તૂટી જશે. એટલે 6થી 7 કલાક સુધી આ ચણાના દાળને પલાળવી બહુ જ જરૂરી છે. આ સ્ટેપ થઈ જાય ત્યારબાદ આપણે આ ચણાના દાળની અંદર જે પાણી રહેલું છે એને દૂર કરી લેવાનું છે અને પછી એક મિક્સચર જાર લઈ લેવાનું છે, એની અંદર આ ચણાની દાળ ઉમેરી દેવાની છે. ત્યારબાદ આપણે 3થી 4 કળી લસણની, એક મોટો આદુનો ટુકડો અને 4થી 5 જે તીખા લીલા મરચાં આવે એ લઈ લીધેલા છે. એની જ સાથે આપણે જે બધો મસાલો છે એ આની અંદર જ કરી લેવાનો છે. એક મોટી ચમચી જેટલું સૂકું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર, સાથે સ્વાદ અનુસાર આની અંદર આપણે મીઠું ઉમેરી દેવાનું છે. ત્યારબાદ આની અંદર આપણે લીંબુના ફૂલ ઉમેરી દેવાના છે. લીંબુના ફૂલ ના હોય તો તમે અડધો જે લીંબુનો રસ હોય એ ઉમેરી શકો છો. અને પછી આની અંદર આપણે 2 મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવાની છે, જો આ રીતના. અને આ ઉમેરી દીધા પછી આપણે જે લીલા મરચાં, આદું અને લસણ સાફ કરીને રાખ્યું છે તે આની અંદર ઉમેરી દેવાનું છે. મરચું તમારા તીખાસ અનુસાર તમે ઓછું વધતું કરી શકો છો. આદુ અને લસણનો ટેસ્ટ પણ ઓછો વધતો કરી શકો છો. ત્યારબાદ આની અંદર આપણે પાણી ઉમેરી દેવાનું છે, પણ વધારે નહીં, 2થી 3 ચમચી જેટલું તે આ પીસાય એટલું જ આપણે ઉમેરવાનું છે, બહુ વધારે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને એને આપણે દળતી વખતે પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે આને મિક્સચર ચાલુ કરીને એને ચાલુ બંધ કરીને આપણે દળવાનું છે. એકદમ દરદરું એને પીસવાનું છે. જો સ્ક્રીન ઉપર દેખાય એ રીતના, એકદમ પતલું નથી કરી દેવાનું એને, એટલે પાણી તમારે એની અંદર વધારે નથી ઉમેરવાનું. 2થી 3 ચમચી ઉમેરી એને સરસ મજાનું દળી લેવાનું છે. અને પછી આ રીતના 3થી 4 મિનિટ સુધી દળાઈ જાય એટલે ફેટી લેવાનું છે, 2 ચમચી પાણી ઉમેરીને. જો આ રીતના પછી તમારું ટેક્સચર આવી જશે, સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો એ રીતના. અને આ રીતના તમારું બેટર તૈયાર થઈ જાય એટલે એને આપણે ઢાંકીને 25થી 30 મિનિટનો રેસ્ટ આપી દેવાનો છે. જો આ રીતના ઢાંકણ ઢાંકીને, અને પછી જ આગળની પ્રોસેસ કરીશું. એટલે 25થી 30 મિનિટ સુધી એને રેસ્ટ આપવો બહુ જ જરૂરી છે. 25થી 30 મિનિટ પછી આપણે જોઈએ તો આપણું બેટર આ રીતના તૈયાર થઈ ગયું છે.
જો આ રીતના. પછી એને સરસ મજાનું આપણે 2 મિનિટ સુધી હલાવીને મિક્સ કરી લેવાનું છે. પછી તમે જોઈ શકતા હશો તો આ રીતના આપણી બેટરની કન્સિસ્ટન્સી આવી ગઈ છે. હવે આની અંદર આપણે ઈનો પાવડર ઉમેરવાનો છે. જો આ રીતના આપણે અડધી ચમચી જેટલો ઈનો લઈ લીધેલો છે અને એને એક્ટિવેટ કરવા માટે એની ઉપર આપણે 2 ટીપા જેટલું પાણી ઉમેરીશું અને પછી એને 5થી 7 મિનિટ સુધી એક જ ડાયરેક્શનમાં સરસ મજાનું ફેટી લેવાનું છે. આ પ્રોસેસ કરવી બહુ જ જરૂરી છે. એટલે તમે ફેટશો એટલે આ રીતનું તમારું જો સ્ક્રીન ઉપર દેખાય એવું બેટર તૈયાર થશે. આ રીતના બેટર બની જાય પછી આ રીતના એક ડીશ લઈ લીધેલી છે આપણે, જે એલ્યુમિનિયમની હોય છે એ રહીએ. એને આપણે તેલથી સરસ મજાની ગ્રીસ કરી લીધી છે અને સાથે જ આ રીતના સ્ટીમરને પણ આપણે પહેલેથી જ તે પ્રી હીટ કરવા મૂકી દીધું હતું મીડિયમ ગેસ ઉપર. અને હવે આપણું બેટર જે છે એ આ તેલવાળી જે આપણી ડીશ કરેલી છે એની અંદર ઉમેરી દીધું છે બધું જ બેટર, અને એને આ રીતના થાળીને થપથપાવી લેવાની છે એટલે બધી જ બાજુ સરસથી ફેલાઈ જાય. અને પછી આપણે જે પ્રી હીટ કરવા માટે સ્ટીમર મૂક્યું હતું તેની અંદર આ ડીશને મૂકી દેવાની છે અને એને હવે આપણે 35થી 40 મિનિટ સુધી આપણે એને થવા દઈશું મીડિયમ ગેસ ઉપર. આને થવા દેવાની બહુ ઉતાવળ નથી કરવાની, શાંતિથી થવા દેવાનું છે. અને આ રીતના જો 35થી 40 મિનિટ પછી જોઈએ અને એની અંદર આપણે આ રીતના ચપ્પુ રાખીએ કે કોઈ સળીની મદદથી એને જોઈએ તો આ રીતના આપણું એકદમ ચપ્પુ સાફ બહાર આવે છે. એના મીન્સ કે આપણું જે આ થાળી છે એકદમ તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે થાળીને ઠંડી થવા દઈશું. આપણી જે થાળી છે એ ઠંડી થાય ત્યાં સુધી આપણે એની સાથે સર્વ થતી સ્પેશિયલ ચટણી બનાવી લઈશું. તો એ બનાવવા માટે આપણે સૌથી પહેલાં મિક્સચર જાર લઈ લઈશું. તેની અંદર આપણે કોથમીર, મરચાં, આદુ, લસણ ઉમેરી દઈશું અને સાથે જ સ્વાદ અનુસાર મીઠું અને 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી દીધી છે અને સાથે જ એક મોટી ચમચી જેટલું જીરું ઉમેરી દેવાનું છે. આનો ટેસ્ટ આ ચટણીમાં બહુ જ સરસ આવશે. અને હવે પહેલાં આને સૌથી પહેલાં ક્રશ કરી લેવાનું છે એકદમ સરસ મજાનું. અને આપણે કોથમીર જે છે એની ડાળી સહિત જ લીધેલું હતું. અને આ રીતના ક્રશ થઈ જાય પછી અડધા લીંબુનો એની અંદર રસ ઉમેરી દેવાનો છે. અને આ અડધા લીંબુનો રસ ઉમેરી દીધા પછી આપણે જે ઢોકળાની થાળી તૈયાર કરી છે જે સેવ ખમણી માટે, એમાંથી એક પીસ લઈ લેવાનો છે અને એ પીસને આની અંદર ચટણી અંદર ઉમેરી દેવાનો છે, જેનાથી આપણી ચટણીનું જે ટેક્સચર છે એકદમ બહાર જેવું આવશે અને બહાર જેવો ટેસ્ટ પણ આવશે. તો આ રીતના આપણી સ્પેશિયલ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે જે સેવ ખમણી સાથે ખવાતી હોય છે. અને સાથે જ આપણે જે થાળી તૈયાર કરી હતી એમાંથી આ રીતના સરસ મજાનો એકદમ ઝીણો ભૂક્કો તૈયાર કરી લીધેલો છે. જો આ રીતના હાથની મદદથી તમે કરશો ને તો પણ આસાનીથી થઈ જશે. અને હવે એને ચટપટો વઘાર આપવા માટે આપણે જાડા તળિયાવાળું વાસણ લઈ લીધેલું છે અને એમાં આપણે 3 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દીધું છે અને સાથે જ 2 મોટી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરી દીધી છે. અને રાઈ સરસ મજાની સતળાઈ જાય ત્યારબાદ એમાં આપણે 1 મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દેવાના છે. અને ત્યારબાદ આપણે ઝીણું સુધારેલું આ રીતનું મરચું ઉમેરી દીધું છે, લીલું મરચું.
અને હવે આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું છે અને સાથે જ એક મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવાની છે. અને અંદર આપણે એને મિક્સ કરી દીધા પછી અડધા ગ્લાસ જેટલો પાણી ઉમેરી દેવાનું છે. નોર્મલ જે પાણી હોય એ જ આપણે લીધેલું છે અત્યારે. અને એને આપણે કોઈ ચાસણી નથી બનાવવાની, ખાલી ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી જ એને રાખવાનું છે. જેવી ખાંડ મેલ્ટ થઈ જાય એટલે આપણે અંદર સેવ ખમણીનો ભૂકો ઉમેરી દેવાનો છે અને પછી ઉપરથી નીચે એને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. તમે આ રીતના જે ખાંડનું પાણી બનાવીને તૈયાર કરશો ને સેવ ખમણીને, તો તમારી જે સેવ ખમણી ઠંડી પડી જશે ને પછી પણ એનું ટેક્સચર આવું જ રહેશે, એકદમ બહાર જેવી જ લાગશે તમને. તો આવી સરસ મજાની આપણી સેવ ખમણી હવે બનીને તૈયાર થઈ ગઈ છે. એને હવે થોડી ગરમ થાય ત્યાં સુધી આપણે રાખીશું અને પછી એને સર્વ કરી લઈશું. તો હવે આપણી સેવ ખમણી બનીને તૈયાર થઈ ગઈ છે, તો આપણી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે એને સર્વ કરી લઈશું. તો સર્વ કરવા માટે આ રીતના એક પ્લેટ લઈ લીધેલી છે અને હવે એમાં આપણે આ રીતના જે છૂટી છૂટી સરસ મજાની સેવ ખમણી બનીને તૈયાર થઈ છે એને લઈ લઈશું. તો જો તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો કેવી છૂટી છૂટી થઈ છે, જોઈને તમારા મોઢામાં પણ પાણી આવી ગયું હશે. તો તમે પણ એકવાર આ રીતથી બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. અને તમને આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરી દેજો અને VR crazy channel ઉપર નવા આવ્યા હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો જો આ રીતના સેવ ખમણી તૈયાર થઈ જાય પછી એની ઉપર આપણે ઝીણી સેવ અને થોડાક દાડમના દાણા અને કોથમીરના પાનથી એને ગાર્નિશિંગ કરી લીધેલું છે અને સાથે જ આપણે જે સ્પેશિયલ ચટણી બનાવી હતી એને પણ લઈ લીધેલી છે અને સાથે જ ઝીણી સુધારેલી ડુંગળી લઈ લીધેલી છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સરસ મજાની આપણી સેવ ખમણી બનીને હવે તૈયાર થઈ ગઈ છે. તો ચલો હવે આપણે મળીએ નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.